નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પચીસ, વિરમગામ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો પચાસ, સમી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો, રાજકોટ ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર નવસો સાઠ, બાબરા ચાર હજાર ચારસો પંદરથી ચાર હજાર પાંચસો પચીસ, પોરબંદર ચાર હજાર ત્રણસો પચીસથી ચાર હજાર ચારસો પચાસ, ભચાઉ ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ત્રીસ, જામજોધપુર ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર સાતસો એક, ધાંગધ્રા ચાર હજારથી ચાર હજાર છસો પચીસ, સાવરકુંડલા ચાર હજાર સોથી ચાર હજાર છસો સાઠ, હળવદ ચાર હજાર બસો એકથી ચાર હજાર આઠસો બત્રીસ, બોટાદ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો પિસ્તાલીસ, મોરબી ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો પચાસ, રાપર ચાર હજાર બસો એકથી ચાર હજાર સાતસો છ, અમરેલી ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો પચાસ, પાટડી ચાર હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર સાતસો એકાણું, ભાવનગર ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો, વિસાવદર ચાર હજાર નવસો પંચાવનથી ચાર હજાર ચારસો એક, ડીસા ચાર હજાર ત્રણસો એક્યાસીથી ચાર હજાર ત્રણસો એક્યાસી, માંડલ ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો બત્રીસ, જેતપુર ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પાંચસો છેતાલીસ, જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો, કાલાવડ ત્રણ હજાર ચારસો સિત્તેરથી ચાર હજાર ચારસો સિત્તેર, બહુચરાજી ચાર હજારથી ચાર હજાર છસો બાવન, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર આઠસો સોળ, પાટણ ચાર હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો એકાવન, ધાનેરા ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો, વારાહી ચાર હજાર સોથી ચાર હજાર નવસો એકત્રીસ, દિયોદર ચાર હજારથી ચાર હજાર પાંચસો, લાખણી ચાર હજાર ચારસો પંચોતેરથી ચાર હજાર ચારસો પંચોતેર, હારીજ ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો પચાસ, જામખંભાળિયા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો પચાસ, નેનાવા ચાર હજારથી ચાર હજાર આઠસો એક, જુનાગઢ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર પાંચસો, ગોંડલ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર આઠસો એકાણું, થરાદ ચાર હજાર થી ચાર હજાર આઠસો પંચોતેર, થરા ચાર હજાર એકસો એક થી ચાર હજાર આઠસો છવ્વીસ, જામનગર બે હજાર છસો થી ચાર હજાર આઠસો પચીસ, ઊંઝા ચાર હજાર સો થી પાંચ હજાર છસો પચાસ, રાધનપુર ત્રણ હજાર છસો ત્રીસ થી પાંચ હજાર ચાલીસ.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.